The Gujarat live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે બનાસકાંઠા જિલ્લાનો પાલનપુર અને પાલનપુરનો આ વિસ્તારને જૂના આરટીઓ વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. રાજ્ય સરકારે Elevated bridge નું નામ આપ્યું અને કરોડો રૂપિયા આ બ્રિજની પાછળ ખર્ચી નાખ્યા. પાલનપુરની જે પબ્લિક છે એ પબ્લિકને અગવડતા ન પડે એના માટે, અહીં ટ્રાફિક ન થાય એના માટે આ બ્રિજ બનાવેલો. પણ આપ જોઈ શકો છો કે એના ઉદ્ઘાટન થયા પછી એક વર્ષની અંદર આ બ્રિજને રિપેરિંગનું કામ ચાલે છે. આપ વિચારી શકો છો કે કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ એક વર્ષમાં જો આ બ્રિજને રિપેરિંગ કરવાનો થતો હોય તો આમાં કેટલા પૈસા ખર્ચાયા હશે અને આ કામ કેવું થયું હશે? આપ જોઈ શકો છો કે રિપેરિંગનું કામ ચાલે છે પણ એમણે ડાયવર્ઝન નથી આપ્યું. હવે જો ડાયવર્ઝન ન આપ્યું હોય તો રાજસ્થાન તરફથી આવતા જે વાહનો છે એ વાહનોને કારણે અહીં એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. અહીં જો હેવી લોડેડ વાહનો રાજસ્થાન તરફથી આવે છે અને એ વાહનો અહીં ટર્ન લઈ અને પ્રવેશ કરે છે અને એના કારણે અહીં નીચે જે પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપનો રોડ જે બનાવેલો છે એ રોડ પણ તૂટી ગયેલો છે. તો આનું વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ અને લોકોને આજે હાડમારી થાય છે એ હાડમારીથી બચાવવા જોઈએ. તમે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે ઉપર જુઓ, અત્યારે કામ ચાલુ છે અને કોઈ પણ જગ્યાએ આ અંગેનું ડાયવર્ઝન નથી આપેલું. જો ડાયવર્ઝન ના આપેલું હોય તો હેવી લોડેડ ગાડીઓ છે રાજસ્થાનથી જે આવે છે એ ગાડીઓ અહીંથી પસાર થાય અને કોઈક નિર્દોષનો જે એક્ટિવા ચાલક છે એનો જીવ લેવાની પૂરેપૂરી અહીં શક્યતા રહેલી છે. આપ જોઈ શકો છો કે કેટલું બધું રસ છે, રાજસ્થાન તરફથી આવતા જે વાહનો છે એનો કેટલો બધો અહીં ટ્રાફિક જામ થયેલો છે. એટલે આ અંગે તંત્રએ રિપેરિંગ કરતા હોય તો એમને તાત્કાલિક ડાયવર્ઝન આપવું જોઈએ અને ડાયવર્ઝન આપ્યા પછી આ કામનું આ જે કામ ચાલે છે, પુલ રિપેરિંગ જે થઈ રહ્યો છે એનું રિપેરિંગનું કામ કરવું જોઈએ. The Gujarat live, Banaskantha, Palanpur.